નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પંચોતેર થી તેરસો નવ, ગોંડલમાં અગિયારસો છ થી તેરસો અગિયાર, જુનાગઢમાં અગિયારસો પચાસ થી બારસો સિત્તેર, જામનગરમાં અગિયારસો થી બારસો અઠ્યાવીસ, જામજોધપુરમાં અગિયારસો એકસઠ થી બારસો એકસઠ, જેતપુરમાં બારસો દસ થી બારસો છેતાલીસ, ઉપલેટામાં અગિયારસો થી બારસો પાસઠ, વિસાવદરમાં એક હજાર પચાસ થી અગિયારસો છત્રીસ, કોડીનારમાં અગિયારસો થી બારસો એંસી, હળવદમાં બારસો અઠ્યાવીસ થી બારસો નેવ્યાસી, ભાવનગરમાં એક હજાર થી એક હજાર એક, જસદણમાં નવસો થી બારસો, બોટાદમાં નવસો દસ થી બારસો સત્યાવીસ, ભચાઉમાં બારસો નેવું થી બારસો બાણું, દશાડા પાટડીમાં બારસો એંસી થી બારસો પંચ્યાસી, ડીસામાં બારસો નેવું થી બારસો છન્નું, ભાંભરમાં બારસો પંચાણું થી તેરસો ચૌદ, પાટણમાં બારસો પાસઠ થી તેરસો સત્તર, ધાનેરામાં બારસો બ્યાસી થી તેરસો છ, મહેસાણામાં બારસો એંસી થી તેરસો પંદર, વિજાપુરમાં બારસો અઠ્યાસી થી તેરસો અગિયાર, હારીજમાં બારસો સાઠ થી તેરસો નવ, માણસામાં બારસો અઠ્ઠાણું થી તેરસો નવ, ગોજારિયામાં તેરસો થી તેરસો ત્રણ, કડીમાં બારસો એંસી થી તેરસો સાત, વિસનગરમાં બારસો એંસી થી તેરસો ને એકવીસ, પાલનપુરમાં બારસો નેવ્યાસી થી બારસો છન્નું, થરામાં બારસો એંસી થી તેરસો દસ, કલોલમાં બારસો સાઠ થી તેરસો પાંચ, સિદ્ધપુરમાં બારસો પંચ્યાસી થી તેરસો દસ, હિંમતનગરમાં તેરસો થી તેરસો દસ, કુકરવાડામાં બારસો ત્રાણું થી તેરસો, ઈડરમાં બારસો એંસી થી બારસો બાણું, બેચરાજીમાં બારસો પંચ્યાસી થી તેરસો, થરાદમાં બારસો એંસી થી તેરસો સોળ, આંબલિયાસરમાં બારસો પંચોતેર થી બારસો નેવું, શિહોરીમાં અગિયારસો થી તેરસો, લાખાણીમાં બારસો એંસી થી તેરસો અગિયાર, પ્રાંતિજમાં બારસો સિત્તેર થી બારસો પંચાણું, દાહોદમાં બારસો થી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.